જર્જરિત સરકારી Hospital કયા જિલ્લાની અંદર આ સ્થિતિ સર્જાઈ રહી છે? ગઢડા તાલુકો છે, અહીંયા સરકારી રેફરલ હોસ્પિટલની સુવિધા કે અસુવિધા શું થઈ રહ્યું છે? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Botad જિલ્લાનું સૌથી મહત્વનું અને મોટું શહેર ગઢડા. અહીંની સરકારી રેફરલ Hospital પર શહેર સાથે આસપાસના અનેક ગામના લોકો નિર્ભર છે, પરંતુ આજે આ હોસ્પિટલની હાલત એટલી ખરાબ છે કે તે ચર્ચાનો વિષય બની ગઈ છે. જુઓ આ દ્રશ્યો, સ્લેબમાંથી પોપડા ખરી રહ્યા છે, દિવાલો ક્ષતિગ્રસ્ત છે, આખું બિલ્ડિંગ જર્જરિત થયેલું છે. દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફ પર સતત જીવનું જોખમ રહે છે. સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે એક્સરે મશીન સહિત અનેક આધુનિક સાધનો વસાવવામાં આવ્યા છે, પરંતુ ટેકનિશિયન અને જાણકાર સ્ટાફના અભાવે આ કિંમતી સાધનો મોટાભાગે બંધ પડ્યા છે. લાખોના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે.
સ્થિતિ હાવ જર્જરિત છે. ત્યાં આગળ સારા આંખોના ડૉક્ટર, ગાયકનોલિંગ કોઈ ડૉક્ટર છે નહીં, એટલે 2 થી 3 ડૉક્ટરો ટેમ્પરરી આવે એનાથી ચલાવાય છે. કાયમી ડૉક્ટર, ગાયનોલિક, એમડી, આંખોના ડૉક્ટર એની નિમણૂક થાય તો પ્રજાને બહુ સારું છે. નાના માણસોને અત્યારે પૈસા ખર્ચવાની કોઈ પોઝિશન નથી. જ્યારે જોવો ત્યારે હું તમને કહું, એક્સરે મશીન બંધ હોય, કોઈ પણ વસ્તુ તરત પાછા આવે ચેકિંગમાં ચાલુ થઈ જાય છે. આ બધું કેવી સરકારની હાલત છે? ઓપરેશન થિયેટર ભાવનગર જિલ્લામાં ફર્સ્ટ નંબરની એ ગ્રેડ હોસ્પિટલ હતી, અત્યારે Botad જિલ્લામાં ગઢડા ભળ્યું છે અને એ ગ્રેડ જ છે, પણ ડોક્ટરની વાટે ધૂળ ખાય છે, કરોડો રૂપિયાના છે, લાખોના નહીં ઓપરેશન થિયેટર.
હોસ્પિટલની સૌથી ગંભીર સમસ્યા છે નિષ્ણાત ડોક્ટરોની અછત. ગાયનેકોલોજિસ્ટની જગ્યા લાંબા સમયથી ખાલી છે, જેથી સગર્ભા મહિલાઓને ભારે હાલાકી ભોગવવી પડે છે અને ખાનગી હોસ્પિટલમાં તગડી ફી ચૂકવવી પડે છે. આંખના ડોક્ટરની જગ્યા પણ ખાલી છે. ગરીબ દર્દીઓને ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડે છે. સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે ત્વરિત ડોક્ટરોની જગ્યાઓ ભરવામાં આવે અને જર્જરિત ભાગોનું સમારકામ કરાવવામાં આવે.
જર્જરિત હાલતમાં છે. થોડુંક નવી હોસ્પિટલની જરૂર છે, બાંધકામની, સ્ત્રીઓના ડૉક્ટરની જરૂર છે અને મશીનરી બહુ મોંઘી પડી છે આપણી પાસે, પછી ડૉક્ટર નથી. કરોડો રૂપિયાની વસ્તુ પડી છે, બરાબર, તો એ ડૉક્ટર નથી તો શું કામની એમ.
અત્યારે ધૂળ ધૂળ ચડી ગઈ છે એની માથે. આપણી પાસે સાધનો તો છે પણ ડૉક્ટર નથી. તો જલ્દી એ વ્યવસ્થા કરાવે, ડૉક્ટર નવા નિમણૂક કરે તો આ આપણે 76 ગામ છે, બરાબર, એ છતાંય બીજા બીજા ગામડા, આપણે તાલુકાના બીજા ગામડાના છે એ હોય અહીંયા આવે છે. આ દવાખાનું ફર્સ્ટ નંબરનું છે, પણ અમુક સુવિધા ડૉક્ટરને લીધે બંધ પડ્યું રહ્યું છે.
બીજી તરફ હોસ્પિટલના ઇન્ચાર્જ ડોક્ટરે કહ્યું કે ખાલી જગ્યાઓ અને જર્જરિત બાંધકામની જાણ વડી કચેરીમાં કરી દેવામાં આવી છે.
એક સુપ્રિન્ટેન્ડન્ટ છે, સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા છે, એમાં હું ઇન્ચાર્જમાં છું. પછી મેડિકલ ઓફિસર જીપીએસસી કન્ફર્મની જગ્યા ખાલી છે. પછી જે બોન્ડેડ એમઓ આવે છે એ 3 ડૉક્ટરો છે. ગાયનેકોલોજિસ્ટ નથી, પીડિયાટ્રિશિયન આવે છે અને ફિઝિશિયન આવે છે અને ઓપ્થેલ્મોલોજિસ્ટની જગ્યા ખાલી છે. બિલ્ડિંગ કંડમ થયેલું છે, બિલ્ડિંગની હાલત જર્જરિત છે એટલે કંડમ થયેલું છે અને ઇવન સ્ટાફ ક્વાર્ટર પણ કંડમ થઈ ગયેલું. એ માટેની અમે લખીને મોકલ્યું છે, એટલે જ્યાં હવે મંજૂર થશે જગ્યા તો આ જ જગ્યા ઉપર બનવાનું છે અને નવી બિલ્ડિંગ બનશે અને ક્વાર્ટર પણ નવા બનશે.
આવી હાલતમાં પ્રશ્ન એ છે કે ક્યારે સુધારો થશે? ગરીબ દર્દીઓ ક્યાં સુધી આ હાલાકી ભોગવતા રહેશે? રઘુવીર મકવાણા, Zee media, Botad.